ગુજરાતના બ્રાહ્મણ યુવાનો હવે વિદેશમાં પોતાની કારકિર્દી બનાવી શકે એવી નવી શરૂઆતનું બીજ પારંગી છે. સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને બ્રહ્મ ઉત્સુક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મિશન જર્મની એકસો અગિયાર કાર્યક્રમનું આયોજન હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ બ્રાહ્મણ યુવાનોને વિદેશ, ખાસ કરીને જર્મની જવા માટે માર્ગદર્શન આપવાનો અને તેમાં સહાય કરવાનો છે. આ વિશેષ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આશરે ત્રણસોથી વધુ બ્રાહ્મણ યુવાનોને રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. કાર્યક્રમમાં હાજર યુવાનોએ જર્મનીના જોબ સીકર વિઝા, રહેઠાણ અને રોજગારીની તકો અંગે વિગતવાર માહિતી આપવામાં આવી. વિશેષ વાત એ છે કે સમગ્ર ગુજરાતમાંથી એકસો અગિયાર બ્રાહ્મણ યુવાનોને વિનામૂલ્યે જર્મની મોકલવાનું આયોજન છે. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી ત્રણ ત્રણ યુવાનો તથા સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ જેવી ચાર મેટ્રો સિટીઓમાંથી છ છ યુવાનો પસંદ કરવામાં આવશે. બ્રહ્મ ઉત્સુક ચેરિટેબલ ટ્રસ્ટ આ સમગ્ર પસંદગી પ્રક્રિયા અને વિઝા સહિત તમામ જરૂરી દસ્તાવેજ પ્રક્રિયામાં સહાય કરશે. જો કે પસંદ થયેલા યુવાનોને જર્મની પહોંચ્યા બાદ રોજગારી આપવાની કોઈ ગેરંટી નથી, પરંતુ જોબ સીકર વિઝા હેઠળ નોકરી શોધવાના પૂરું માર્ગદર્શન અને મદદ જરૂર આપશે. યુવાનોને માત્ર વિઝા જ નહીં, પરંતુ જર્મની પહોંચ્યા બાદ રહેવાની વ્યવસ્થા પણ બ્રહ્મ સમાજ કાર્યકરો દ્વારા કરવામાં આવશે.
મારું નામ જયદીપ ઘનશ્યામ ત્રિવેદી, પ્રમુખ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના સંગઠન મંત્રી તરીકે હું મારું કામ કરું છું.
જયદીપભાઈ, આજે જર્મનીને લઈને એક વિશેષ કાર્યક્રમ છે, શું છે, શા માટેનો ઉદ્દેશ્ય છે?
આજનો કાર્યક્રમ છે એ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અને બ્રહ્મ ઉત્કર્ષ સમિતિ ગાંધીનગર દ્વારા અમે સંયુક્ત એક કાર્યક્રમ કર્યો છે. એમાં મિશન જર્મની એકસો અગિયાર કરીને અમે ટાઇટલ આપ્યું છે. આ કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના જે નોકરી વાંછુક ઈચ્છુક લોકો છે એ લોકોને જોબ સીકર વિઝા સાથે અમે જર્મની મોકલવાનો એક પ્રયાસ કરી રહ્યા છે અને જર્મનીમાં અત્યારે ખૂબ સારો સ્કોપ છે, તો એના માટે સમાજના લોકો ત્યાં જાય અને ત્યાં જઈને સારી રીતે જોબ કરે અને એ બહાને સમાજના દરેક પ્રત્યેક પરિવારમાં આર્થિક સ્થિતિ મજબૂત થાય તેનો અમારો એક વિનમ્ર પ્રયાસ છે.
અચ્છા.